રાજ કરે રણછોડ, દ્વારકા મેં રાજ કરે રણછોડ.
રાજા કરે રણછોડ, દ્વારકામાં રાજ કરે રણછોડ.
એ ગુરુ વિના કેમ રહે ભાઈ?
ગુરુ વિના કેમ રહે ભાઈ?
મા ભાઈ.
હા, બોલ બોલ.
પેલો વીડિયો આપણો ઘણો ચાલ્યો ને?
હા.
તેની પરથી કોન્ટેક્ટ ઘણા આવેલા આમ.
કોન્ટેક્ટ આવેલા?
ત્યાર તું હું વાત કરે?
તે આપણે એક કામ કરીએ.
હા.
આજના મહેનત જરીક વધારે રાખીએ.
અરે એટલે એમ કીધું મને.
હા.
ઘણા ભાઈના ફોન આવ્યા.
ફોન આવ્યા?
તે આમ કે, કે દિવાળી પછી બધા પ્રોગ્રામ છે એમ.
હા. હા હા, તે એની મોર આપણે છે ને દિવાળી મોર વ્યવસ્થિત બધું કરી નાખીએ.
થોડુંક વધારે શીખી લઈએ.
હા, બધા શીખી લઈએ.
એટલે તીધન થોડુંક આવડી ગયેલું.
હા, આવી ગયેલું.
એટલે હજુ થોડુંક આવડી ગયેલું, આપણું કોમ થઈ જવા કરે.
અરે હા.
અરે સ્ટેજ પર બેસું હું કઈ.
ઓહો, ત્યારે ઘણી મજા આવશે.
અરે જેવી તેવી વાત.
હા.
મા ભાઈ.
હા.
આ જગ્યા મસ્ત છે.
હું કમ્પ્લીટ છે.
મત કરી દઈએ.
હું હતા આપણે.
હે?
હો, હો, હો.
તે મા ભાઈ, તો એક કામ કર, ગોદડું પાથર દે.
હા, હા, હા.
ફટાફટ, હા.
હા, હા.
પણ હે જયેશભાઈ, તું ટેન્શનથી ના, સ્ટેજ પર ગાશું આપણે એમ.
હા. એવું?
ઓ, સ્ટેજ પર આપણું બોલાવશે કેમ?
અરે હા, હા, હા.
હા.
પણ પેલું થોડુંક આપણું આ વાંચન બધું શીખવું પડે એમ.
હે? અરે એ તો મહેનત જોઈએ વળી. કેમ?
હા, હા, હા.
કે?
ચલ, ચલ, ચલ.
હા.
તબલા તું મિલ દે ઉપર.
હા. તે ભાઈ, તે સાલ ઉપર સડી ગયા વળી.
હા. હા, સડી ગયે.
હમણે ભલે આપણું આ સ્ટેજ છે, પણ જતા તને તું ખાલી સ્ટેજ ભાળ દેજો, કેમ?
જતા જતા આપણે આમ ઘણા ઊંચા બેસું.
અરે તું વાત એવા દે, લોકો આપણું ફાળવા હારું, ફાળવા હારું આવશે કે?
હા, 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 કમ્પ્લીટ, કમ્પ્લીટ. એ ભાઈ, આ વાઠો નહીં જોવે. શરૂ કર.
હા માર ભાઈ, ચાલુ હું કરી દઉં.
હા.
પણ સૌ પ્રથમ આપણે ટેસ્ટ વગાડવું પડશે.
હા, સરકારી.
અને કદાચ સ્ટેજ પર સડાઈ દીધા ને ટેસ્ટ વગાડે એમ કેતે.
તે હું વગાડી આડ્યો કર.
હતે, પણ સરકારી મને થી થાતું એમ.
સરકારી શીખવારું, ફેમસ થવાનું, બધું કરવું પડશે એમ.
સરકારી વગાડું છું, ચાલ તું સિપકો વેણ.
હા, હા, હા.
પણ એ સુરથી સુર મિલાવજે.
અરે, એમે તારે કેવા નહીં આવે.
હા, બાકી તારો ભાઈ ગાશે.
હા, હા.
જય માતાજી.
હા.
પણ ની લા.
અલા, પણ આપણે એક વસ્તુ ભૂલી ગયા. પેલું કુણી વાળું વગાડે એમ.
કુણી વાળું પણ તું સરકારી કે પાછો કુણી વાળું કે?
હા, એમે સરકારીમાં આવી જાય, કુણી વાળું આવે.
કુણી વાળું નહીં, એને ડાકલા કેવાય લા.
હા, એ જ વગાડ એમ.
હારું લે.
હા, લે. હા.
થી ધાતુ લા મને.
હા હા, ત્યાં તો આપણે જતન શીખી લઈશું. પણ અલા મોટા ભાઈ, આહ્યું આપણું આવડી જશે.
હા. હા.
પણ થોડુંક સાકી જેવું કરી નાખે એમ.
સાકી જેવું?
હા.
સાકી પેલી આવડવા જોઈએ.
હા, પેલી સાકી આવડો જોઈએ એમ.
તું ટેન્શન થી લે, બધું આવડી જશે.
હા હા.
હા. એ પ્રથમ પેલા કેને સમરીએ અને કેના લીજીએ નામ.
આહા આહા, જોરદાર જોરદાર.
માત પિતા ગુરુ આપણા.
જોરદાર, જવા દે.
અને લેવાય અલખ પુરુષ કા નામ.
જોરદાર જોરદાર.
હે?
કેવું પડે, જોરદાર જોરદાર. સાકીમાં આમ રસ હતો કેવો.
સાકીમ રસ હોય. હા, તું છે ને ફેમસ ભજન કે.
ફેમસ.
એટલે હું છે ને ગાય કાઢું.
હા, ફેમસ તો પાછું આપણે બધું કરવું પડશે નહીં?
રાતો રાત ફેમસ.
પણ શું કરીએ, જે સંતવાણી જગ્યાએ આમ જવા દઈએ.
સંતવાણી આ એક સાકી ગઈ નાખી. હવે તું સંતવાણી ભજન કીધે એટલે હું ગાયક કાઢું.
મારી ધ્યાનમાં કોઈ છે નહીં.
તારી ધ્યાનમાં કે કમની હોય ઉપર હે.
હા.
રોમા ધણીનું મને એક ભજન મસ્ત આવડે છે અને એક લીટી તને સંભળાવું.
હા, એક હા.
એક લીટી ખાલી. સુરતી સુર મિલાવજે ને તું ગાજે પાછો.
હા, ગાઉં છું.
હું કીધું?
હા હા.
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 એમે એનો સુર તને કીધું, એમે સુર એમ વાગશે.
હા.
હા.
આ રીતે.
હાવ કમ્પ્લીટ બેઠું.
અરે હા, જવા દે.
અને હા, તારે સિક્કો ઠંગ ખંગ ખંગ એમ વાગવા જોઈએ.
અરે હા, એમ જ વગાડશું.
હા, ચાલે.
હા.
હે પીરનો મેળો રણુજે ભરાય, પીરનો મેળો રણુજે ભરાય, રોમ ઝુમ વાગે પીર વાળા ઘૂઘરા. પીરનો મેળો રણુજે ભરાય, પીરનો મેળો રણુજે ભરાય, રોમ ઝુમ વાગે પીર વાળા ઘૂઘરા.
જોરદાર જોરદાર, જવા દે. હા, જોરદાર, એક નંબર ગાલું છે હો.
હાવ કમ્પ્લીટ બેઠો.
બાકી જોરદાર કેવું પડે હો તને.
કેવું પડે?
હા, આપણે આજના વાયરલ થઈ જ જવાના.
અરે ફેમસ કલાકાર કોણ? આપણે બે જણા.
હા, બે જણા આપણે.
કલાકાર એમ કે આપણે.
આપણું નામ ચાલો છે એમ.
હા. માર ભાઈ.
હા.
એક એવું ભજન આલ ને.
હા.
જોરદાર.
એવું?
હા.
એક ભજન આવ્યું.
કયું?
મારા મગજમાં બેસી ગયું.
હા.
પેલું ગુરુજી વાળું.
ગુરુજીનું
ગુરુ વિના કેમ રહેવાય?
વાત સાચી, આપણા ગુરુનું ભજન બી ગાવું પડે મારા ભાઈ.
હા હેલે.
ચાલ. હે ગુરુ વિના કેમ રહે ભાઈ, કેમ રહે ગુરુ વિના કેમ રહે? નીલા પણ તું હોમો ગાતો જ નહીં એમ.
હા, ગાઉં છું, ગાઉં છું.
પાછો ગા.
હાલે.
હે એ ગુરુ વિના કેમ રહે ભાઈ, ગુરુ વિના કેમ રહે ભાઈ.
ગુરુ વિના કેમ રહેવાય?
હા, જોરદાર છડ્યું.
જોરદાર ને.
હા, એ કુવાને કાંઠે ચાર સાધુડા પધાર્યા, બેન મને પોણી લા પાવો, ગુરુ વિના કેમ રહે ભાઈ, કેમ રહે ગુરુ વિના.
મને પોણી લા પાય. ગુરુ વિના કેમ રહેવાય? ગુરુ વિના કેમ રહી?
હા, હાવ મજા આવી.
ઓહો, અટક દાંત કેવા પડ્યા તારી ઓણી દી એવી ખતરનાક એમ.
બાકી કલાકાર કોણ?
આપણે બે હવે.
રાઈટ. અરે હાવેણ હું ગાવું કૃષ્ણ કનૈયા લાલ નું ભજન, તું ખાલી હોમળ અને ને સુર થી સુર મેલાવ, શીપ કામ ભૂલ નહીં.
હા, અરે હા, કસામે નહીં ભૂલ રાખું.
હા, બાકી શીપકો એક નંબર ખકડવા જોઈએ.
હા
હા, અરે રાજા કરે રણ છોડ, દ્વારકો મેં રાજા કરે રણ છોડ, તું ગાલા હોમો.
હા હા, પાછું ચાલુ કર ફેરથી.
હા, હે રાજા કરે રણ છોડ, દ્વારકો મેં રાજા કરે રણ છોડ.
કરે રણ છોડ દ્વારકામાં રાજા કરે રણ છોડ, રાજા કરે રણ છોડ, દ્વારકામાં રાજા કરે રણ છોડ.
હા, રાજા કરે રણ છોડ, દ્વારકો મેં રાજા કરે રણ છોડ. હા, હાવ કમ્પ્લીટ બેઠું.
અરે કમ્પ્લીટ જોરદાર કેવું પડે.
અરે આચીનો ખાલી પ્રોગ્રામ આવે ને એટલે આપ આપણે તૈયાર કરેલા ભજન ગાવાનું
હા હા, આપણે હમણાં જે ચેક રહેશે એ જ ગાવાનું.
અને પબ્લિક ત્યાં આમ પૈસા ઉડાડવા બાદે, ડાન્સ કરવા બાદે તું જોણે નીલા.
એ થોડાક સમય પછી આપણે બોલી ગયા પૈસા નાખશે.
હા, વાત તારી હાચી. સ્ટેજ પ્રોગ્રામ કાદુ ઘાત લાગી જાય, ફેમસ થઈ જવા કરી આપણે.
અરે હા, અત્યારે આપણે થોડા ઘણા થઈ ગયા છે મેડમ ફેમસ તો થોડા ઘણા આગળ મેં આપણે થઈ ગયા.
પણ હે વ્યવસ્થિત આપણું ગાતે આવડી ગયેલું છે કે
હા, હજી થોડીક વાંચી થોડી થોડી ઘણી આપણે મહેનત કરશું ને બધા વાયરલ થઈ જતું આપણે.
વાત હાચી તારી.
હા હા,
એક કામ કરવાનું છે હજુ, તું એક ભજન ખાલી હજુ ગાય કાઢજો, એટલા એક ગીતથી કદાચ ફેમસ થઈ જવાના હોય.
એવું.
ખેર તું જોણે નહીં એમ.
હા, ઓય ભાઈ ઉભો રે, હું તને એવું ખતરનાક ભજન આલું, મા બાપનું ગા.
હા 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 હા, મા બાપનું વાત સાચી, મા બાપનું પેલું ભજન ગવાય.
હા, પેલું ગવાય એમ, સ્ટેજ ઉપરથી પેલું ગવાશે એ ભજન.
હા, ઉભર મને શરત આવી ગયું.
હા,
ચાલ તું સુરથી સુર મિલાવ.
અરે હા,
હા, હાવ ગાવું જોરદાર, તું સુરતી સુર મિલાવ, સિપકામ ભૂલ નહીં.
આ ખતરનાક એમ જ વગાડું. હા, સિપકામ નહીં ભૂલ વગાડું.
હા, હે અરે આજ પૂજાણા, આજ પૂજાશે પૃથ્વી પર બેઠા આજ ભગવાન છે ઓ ભાઈઓ બેનો, મા બાપથી મોટું યા દુનિયામાં કોઈ નથી રે.
હા
આ મા બાપથી મોટું યા દુનિયામાં કોઈ નથી. હા, હાવ ફેમસ હો મા ભાઈ.
હા, પણ એવું થોડુંક બીજું હોય ને એ માત પિતાનું બીજું ગાય નાખે એમ.
માત પિતાનું, હા, આપણી મમ્મી હારું ગવડાવવાનું હોય અને મમ્મી હારું ગવડાવે કોક ભાઈ ત્યારે ગાવું પડે.
હા, બીજું છે કે ને, બીજું સરસ છે ને. હા હા, ગાવું પડે.
અરે મને આવડે છે, તું ટેન્શન થી લે મા ભાઈ, મને બધું ઘણું આવડે છે.
હા હા, તો શરૂ કર તું.
હા, હે મારી મમતાનો દરિયો, મારી માવડી રે, મારી માડીને જોઈને ધન મારો યુગે, હે તે ભરેલી મારી માવડી રે, મારી દૂધના સોગંદ છે મારી માવડી રે જીએ.
હા
પણ સુરથી બેસતા આપણે એમ, સુર આપણું થી બેહાડતે હજુ આવડતા હે.
હા, એ આપણે શીખી જશું. હમણાં તો આપણે ખાલી ઓણી જ કાઢવાની. આ સ્પેશિયલ આપણે ઓણી કાઢવા આવેલા છે.
વાત સાચી, સુર તો બેસી જશે કે. અને આપણે ખરા અહીંયા મેં તો આપણે માઈક એટલું પકડવાનું
હા, એ તો બેસી જશે. હે માયક ને પાછું તે ગાલે આપણે બેન હમણાં છે ને, બેન જામ વગાડશે ને એવું ખતરનાક એ લાઈન કમ્પ્લીટ વળશે.
હે. સાચી વાત? ના ના, પણ મેં કુતે હમર આપણું તે માઈક મેં એમ ગાવા લે, શું તબલા એવું બીજા ભાઈ વગાડે એમ કે આપણે એમ ઉભા ઉભા આમ ગાવાનું ત્યાર તો આવડી જશે.
હા, આપણે હમણાં ખાલી હા હા હા, પેટીઓ ને એવું બીજા ભાઈ વગાડશે. હા, સ્ટેજ પ્રોગ્રામ ખાલી ગાવ નહીં લીધું આપણે આવડી જશે ને.
સરકારી ટ્રાય મારી જવું હે,
હું સરકારી કરા હું પણ જોરદાર જવા દો.
ની સૂટ થતું લે આમ ઉપર હજુ જરીક વ્યવસ્થિત તું સીપકો ની વ્યવસ્થિત વગાડતો આમ હે, એટલે વ્યવસ્થિત હે.
હા, પણ આટલો જ ખતરનાક સિપકો વગાડું છું લા.
હા.
રાગ બેઠો ને?
આવ મજા આવી.
મજા આવી ને?
હા.
હા, પણ અબડે પાછો કયો કે સ્ટેજ ઉપર આપણું કે બેવફા સોંગ ગાના કોઈ આપણે શું ગાવાનું આવડ્યા વગર?
હા. હા, એવું નહીં ગાવાનું માં ભાઈ, એવું નહીં ગવાય.
હા, ખરા સ્ટેજ પ્રોગ્રામ એવું ગાવાનું નહીં આવે
આપણે તો ભવ્ય સંતવાણી ડાયરો કરવાનો.
એવું.
તું જાણે નહીં.
હા
અરે આપણી મહેનત કોક દન રંગ લાવશે, તું ખાલી ભાવ જે ખરો.
હા, રંગ લાવશે. હા હા હા, રંગ લાવશે.
મા ભાઈ, હવે જતા રહીએ, શું કરીએ?
હા, ના ના, હજુ આપણે શીખવાનો ઘણો ટાઈમ છે આપણી કન.
હે નિયમ જતા રહીએ પણ સારું.
હા, ના ના, બરાબર છે.
હે આટલામાં તો આપણે પ્રોગ્રામ પૂરો થઈ જશે લા.
પ્રોગ્રામ પૂરો થાય પણ બીજા કદાચ એક દરમિયાન કદાચ બે બે ની પ્રોગ્રામ હોય તો જઈને પાછા શું ગાવાનું?
ઈહ્યુ ને હ્યુ ગાય જિલ્લો જુદો થઈ જાય, હું આપણે ટેન્શન હોય.
પણ મોણા કદાચ એ કદાચ તું આવ્યો હોય ભાળવા, તે શું કરવાનું?
અરે પણ એટલે ભજન આપણે પોંચ ભજન ગાઈ કાઢીએ ને તો એ કલાકાર આવેલો એમ થઈ જાય એમ.
હા, કલાકારની એન્ટ્રી થી થઈ જાય.
તું સમજે ની વાત ને. તે આ તો પાંચ પાંચ છ છ તને પાછા આપણે પ્રેક્ટિસ કરવાની રા. તે
હા, હજુ આપણે કો દિવાળી કો હજુ આ ભાળ.
દિવાળી પછી પ્રોગ્રામ ચાલુ થશે, તું જોણે નહીં.
હા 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 હા, એક કામ કરી, આ બધું પેક કરી દે.
જતા રહીએ. પેક કર દઉં, વાંધો નહીં હો.
હો, પેક કરી દઉં પડશે એમ.
હાર હે લે, આ ખેરા બધું પેક કર દે હો.
લક્ષણો લાવો. હા.